વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો 49.410 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 4,94,100, મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ division police. Police Inspector Shri HB Gohil, Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની ઉપરોક્ત સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક સફેદ રંગની Hyundai Verna four wheel car number GJ 16 BB 9915ની સુરતી ભાગોળથી ઉમરવાડા તરફ જતી હોય, જે શંકાસ્પદ લાગતા ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ ચેકપોઇન્ટ સદર Verna four wheel car number GJ 16 BB 9915માં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ પૈસા કમાવાના ઈરાદે અન્યને વેચાણ કરવા માટે રાખી હેરાફેરી કરે છે. જે આધારે રેડ કરતા આરોપીના કબજા ભોગવટામાંથી બિનઅધિકૃત રીતે વગર પાસ પરમિટે માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાયેલ આરોપી તથા નહીં પકડાયેલ આરોપી વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે Narcotics Drugs and Psychotropic Substances Act 1985ની કલમ 8C 20B, પેટા કલમ IC 2529 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલમાં બે મીણિયા થેલામાં ભરેલ ગાંજો, જેનું કુલ વજન 49.410 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 4,94,100, માર્ક એ અને માર્ક બી, એક કાળા કલરનો વિવો કંપનીનો V29 pro મોડલનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, એક સફેદ રંગની Hyundai Verna four wheel car number GJ 16 BB 9915ની કિંમત રૂપિયા 5 લાખ, એક પાકીટ જેમાં એક ચૂંટણી કાર્ડ તથા આધાર કાર્ડ તથા ડ્રાઇવિંગ લાયસન્સ તથા બે અલગ અલગ બેંકોના ચેક નંગ નવ, સાત જુદા જુદા દરની ભારતીય ચલણી નોટો, કુલ રોકડા રૂપિયા 2,445. તમામ મુદ્દામાલ મળી કુલ 10,06,545.